મમ્મી, તને એક વાત કહું? એ મમ્મી, સાંભળો છો કે નહીં? એ મમ્મી, તમને કહું. તું ક્યાં ગઈ તી કે ને? તું ક્યાં ગઈ તી પાયલ? કીમણી વઈ ગઈ તી? તાર પપ્પા આવીને વયા ગયા તોય તું આવી નહીં. તું કીમણી ગુડાણી તી તો વાત કર. તમે મને હું મારે તમારી વાત નથી સાંભળવી. તમે હું મારી સાસુને ફોન કર્યો તો અને હું તમે વાત કરી લીધી? મને સુનિલનો ફોન આવ્યો હતો, મને તો કંઈ વાતની ખબર નથી. તમે વાત કરતા હતા પણ તમે મને એમ કે ખોટું બોલો. આટલી બધી વાત મમ્મી તમે ત્યાં કરી દીધી. સુનિલનો ફોન હતો એ કે મને આમાં કંઈ સમજાતું નથી. હા, પણ મારે પછી હવે તને હાસવી અઘરી થઈ પડે ને, મારે કંઈક તા કરવું ને. હવે તાર હા હુઈ કીધું છે કે છે ને હું ઈ કે કે પૂછી લઈ ભાઈને ઈ કે તમારા ઈ કે પછી હું તમને જવાબ આપું, એમ વાત કરી મને. આજ તા તમે વહેલા આવતા રહ્યા કા? આજ તા કામ શું હે નહીં, વહેલા આવતા રહ્યા તી તી કઈ પીવું છે પાણી કે ઠંડુ કે?
એ ના રે ના, કંઈ નથી પીવું. થાય કોને તી બેઠો હાવ માથું સળી આવ્યું હતા. એવો તડકો, ધૂમ તડકો, તું જોતો એવો તડકો છે ને, હા માથું ફાટી જાય. આ તો પાણી ને ઠંડા ની જ પીતા વાત માની, ખાવાનું તો હરામ ઘરે ઉતરતું હોય તો એવી તરહ જ લાગ્યા રાખે લે.
હાચી વાત છે તમારી, તો બરાબર વાત છે, પણ હું તમને એક વાત કહું?
હાથી બોલ ને, શું વાત છે? કયું ની પૂછપૂછ કરે જેમ કે આને કંઈક વાત કરવી લાગે. બોલ, જે વાત હોય કહી દે ને. એમાં ગોટાળા ગોટાળા કરીને હું તું બોલે છે? વાત હોય કહી દેવાની હોય શોખીન, એમાં હું ન્યા.
હવે મમ્મી, મને આ યુગ તેડવા જાવતા હશે તો છે ને હું જાઉં હો મમ્મી. હા હા, મારી દીકરી જા, ત્યાંથી જાજે ને છે ને જી હા હું પૂછે ને હા હા જ કરજે, કોઈ બોલતી ચાલતી નહીં હો મારી દીકરી. ધ્યાન રાખજે છે ને, અટાણ બોલવાનું ધ્યાન રાખવું પડે. હા મમ્મી, મને એટલી બધી શિખામણ ના આપો મમ્મી, મને બધી ખબર જ છે. તમે એમ કહો છો કે સોનામાં પૂછશે કેટલા તોલા લેવું ના લેવું, મને ખબર છે. કહીશ કે તમને મેળ આવે એટલું લ્યો. હું બરાબર ને મમ્મી? તમે એટલું બધું સમજણ આપો, મારે છે જ સમજણ. ના હું તો ખાલી કહું તને, એટલે ખાલી કહું ને.
આ બધા એવો મગજ ખાઈ ગયા મારો. અને મને તો વિચાર આવે કે પાયલના મમ્મી એમ કીધું કે મહિના દીમાં આપણે લગ્ન કરી નાખીએ, કંઈક અલગ અજુગતું લાગે મને. ખબર નહીં હું છે આ લોકોના મનમાં કે કઈ રીતે હું કરવું હે, કંઈ ખબર નથી પડતી. ઓચિંતા ન કીએ હે લે, મારે તો કંઈક આમાં સમજણ પાડવી પડે ને. એક તો નિશુન ફોન ના આપ્યો જાનું એ, અને કાલે એની સગાઈ છે અને પાછી વાં પગલાં કરવાય જવાની, એ એક તો ટેન્શન આવ્યું, એક આનું ટેન્શન. મારે શું કરવું ને કંઈ ખબર નથી પડતી. ખબર નહીં પાયલ હારે વાત કરવી નથી ગમતી, એવું અલગ રીતે વાત કરે હે ને કે ફોને કટ કરી નાખે પાછી, સમજણ નથી પડતી કંઈ હું કરવું નહીં.
મમ્મી, તારે મને પૂછવું તો જોઈએ ને. એમ તું તાત્કાલિક ત્યાં મહિના દીમાં એમ કીધું છે કે લગ્ન કરી નાખવા, લગ્ન કરી નાખવા. એ મમ્મી, તૈયારી ન કરવી પડે વાતું કરતી? મમ્મી, તેમ કહી દીધું મને નહીં મેળાવે, હું મહિના દીમાં લગ્ન નહીં કરું, પહેલાં કહી દઉં. હવે તાર હા હું ન હું ફેસલો આવે એ કેમ ખબર પડે? તું કે કે લગ્ન નહીં કરું ને આમ નહીં કરું ને, એમ થોડી કંઈ ખબર પડે. હવે તાર હા હું ફોન કર્યો ઈ કે કંઈ વાંધો નહીં, હું પૂછી લે, પૂછે પછી ખબર પડે. રોગે રોગી તું ભેજા મારી કરમાં. હા મમ્મી, ભેજા મારી કેવાની મમ્મી, એમ તમે જલ્દી ઉતાવળથી કરો છો, હું કઈ ક્યાંય વહી જવાની છું તમે એમ કરો તી? મને તારો જીરી ભરોહો નત ને માણસ કઈ સાંભળીએ ને આ આડું અવળું કહે ને વા પુગાડે આવીએ ને સુનિલ ને તાર હાહુ ને તો હા તને ખબર છે હગાઈ મુકાઈ જાય અટાણતા સેકન્ડ વારમાં હગાઈ મુકાઈ જાય થઈ જાય ને એવું થઈ જાય છે અટાણે એવી જ જિંદગી છે ને અમારે પછી વાડીએ ને કામ હોય તી તને એકલી મૂકીને હવે હું ક્યાંય જઈ ન હગું. એવું હાજુ મેં મમ્મી શું કરી નાખ્યું તમે એમ કહો હો, એટલો તમને ભરોહો નથી તમારી પાયલ ઉપર? ભરોહાની વાત નથી માં, વેલેરી તું તાર ઘેર વહી જા ને અમને હક થઈ જાય. ઓલી છોકરી તાર બે નાની છે ને છોકરો હાવ નાનો છે એટલે છે ને એની તમારે હમણાં ઉપાધિ ન દહક વરા, એટલે છે ને તું હારે વહી જા ને પછી મારે છે ને હકણી મારે વાંધો ના આવે, માં એકલી મૂકીને મારે તને જાવી બહુ અઘરું થઈ પડે. અને મમ્મી સુનિલનો ફોન આવ્યો હતો એટલે કહું, સુનિલ કે અમને ખબર નથી, નો ચિંતા તાર મમ્મી અમને ફોન કર્યો. મેં કીધું મને નથી ખબર, પછી મને તો જે વાત હોય હું કહું ને, તમે મને ન કીધું હોય તી તમે મોચિંતાનો ફોન કરી નાખ્યો, પપ્પા ના વાદે હું પપ્પાને વાત કરી, પપ્પા તમને એટલી બધી ખટકું ને તો હું ક્યાંક વહી જાઉં. વહી જવાની વાત નથી છોકરી એમાં. હા તો બીજું શું કરવું મમ્મી, મારે વહી જ જવાનું કહું ને બીજું શું કરું? હું વહી જાય, તમને નહીં ગમતી હોય, ઘરમાં નથી ગમતી ને બ વરસદીની વાત રાખી હતી ને તમે મહિના દીમાં લગ્ન કરવાનું કયો, ઓલા ગાંઠકના વિચારીએ ને કહે કે આ મહિના દીમાં લગ્ન કરવાનું કે કંઈક વાંધો લાગે, એટલું તો તમે સમજો, થોડુંક તો સમજાય ને તમારે. ઈ મને સમજણ બમજણ નથી, મેં તો જો વેવાઈને ફોન કરી દીધો અને બ એને મન થાય ને તો ફોન કરીએ, કંઈક જવાબ દે, બ બીજું હું મારે હવે જોઈએ ન્યા. તમે કોઈ દી સમજ્યા નથી, સમજવાના નથી મમ્મી, હું તો છે ને થાકી ગઈ તમને સમજાવી સમજાવી ના હોય. મને બધી ખબર છે તું બાયણે જાસ, કેવા હાટું જાસ, હું કરવા જા, બધી મને ખબર છે, પણ માણહે માણહે કંઈ મારે વાતું ન કરાય, તારી મારી દીકરી જુગાડી થાય એટલી તો હું સમજુ ને, એટલે છે ને તું છે ને મોઢું સૂપ રાખીને તાર હારે વહી જા મહિના દીમાં, બસ બીજું કંઈ હું નથી કહેતી તને, ને મારે કોઈને કંઈ કહેવા હે નહીં, બસ ધામધૂમીને કરવા ત્યાં કરી લઈએ, આપણા હાદાઈથી લગ્ન કરીને તને હું તાર ઘેર મોકલી દઉં, બસ મારે બીજું કંઈ નહીં. તમારે જેમ કરવું હોય મમ્મી, તમારું કોઈ માનવાના નથી ને માન્યું હોય નહીં, શું કરવા તમે મને આમ કરો જલ્દી જલ્દીમાં. એ છે ને છે ને વેવાઈનો ફોન આવ્યો હતો મધુબેનનો, ને છે ને એને એમ કીધું કેમ છે મજામાં ને બધાય પૂછતા હતા. મેં કીધું કે આ સારું છે, તો એ કે કે છે ને અમે કે વાત વિચારી વાડીએ જતા હોય કામ કરવાના, પાયલ મોટી થઈ ગઈ ને કોક જોઈ કે હગાઈ થઈ ગઈ, કોક ટાંડા નાખવા આવે કે જો આમ છે ને તેમ છે ને અટાણ કે માણસ કેવા પડ્યા. તી કે કે એવું હોય તો આપણે મહિના દીમાં એ કે કે લગ્ન કરી નાખવા છે.
કીના સુનિલના નીના?
હા,
મહિના દીમાં એમ લગ્નનું કીધું તો એ અજુગતું લાગે. એમ કેમ એની મમ્મી કહી દીધું કે પાયલના મમ્મીએ કે મહિના દીમાં આપણે લગ્ન કરી નાખીએ? કંઈક અજુગતું લાગે કે નહીં? મને તો આ જરીક ડાઉટ જેવું લાગે. તો શું કહેશે?
મેં તો ખોટું તો એ વેવાઈને કીધું કે વેવાણ છે ને એમ મહિના દીમાં તો જો હું મારે એને સુનિલના પપ્પાને પૂછવું પડે, પછી હું તમને જવાબ આપું. તો કે કંઈ વાંધો નહીં, જવાબ દેજો. આ તા કે આપણે એમ થાય કે વાડીએ જતા હોય છોકરીને એકલી મૂકીને જાવી ને એવું બધું થાય ના કરતા એ કે કે હા પૂછી લઉં. મેં કીધું એ તો બરાબર, પણ હવે કેમ મારે તમને પૂછ્યા વગર કે હું કંઈ બરાબર ને?
ના ના, આ તો થોડુંક અઘરું પડી જાય મહિના દીમાં બધી તૈયારી કરવી. ને સુનિલને પૂછ્યું? સુનિલે શું કીધું?
ઈની હતા પછી સુનિલને પૂછ્યું મેં તા મારા બાઈ હતા તી સુનિલ તા કે કે મમ્મી મહિના દીમાં એમ કેમ કરે? ને એની તો તરત પાયલને ફોન કર્યો તો પાયલ કે મને તો કાંઈ વાતની ખબર નહોતી કે. પછી ખીજાઈને બાયણે વયો ગયો. મમ્મી મારે એક બે કપડાં જોડી લેવીશ ને તી કે હું જાઉં એમ કરીને ઈ ગયો પાછો, તો કંઈ જવાબ બવાબ આપ્યો ન. તી હું કાલો તમને પૂછી લઉં પછી હું કહું કે વેવાણને આપણે ફોન કરવાનો છે.
ઓહો હો હો, હવે તો કંઈક વિચારીને જવાબ દેવું એને કે બે એક દીમ જવાબ દેવું, વિચારવું તો પડે ને. એમને એમ આપણે કેમ હા પાડી દેવી, બરાબર ને? હું તને હાસી વાત કરું, આમાં કંઈક ડખો લાગે, એકાદો આટો મારી આવીએ આપણે, એને કંઈક વાતચીત કરી લઈએ. આમ ફોનમાં હા પાડી દઈએ ને એ ન મેળ આવે, હું તો હાસું કહું તને.
મને એ જ વિચાર થાય, બાઈ જ કહેતા હતા મારા ઘરમાં મહિના દીમાં ફોન કર્યો એ તો ઓલું લાગે આપણે કે ન કઈ દીકરી વાળા થોડા એમ સામેથી કહે કે મહિના દીમાં લગ્ન કરી નાખીએ.
એ વાત તારી હાસી છે, એટલે તો કહું છું કે આમાં કંઈક ડખો લાગે, પણ હવે હાલને કંઈક કર્યું. હવે હાલ પૂછી લે હું કે આપણે એક આટો મારી આવ્યું, તાર બાર રોકાવ હોય તો ભલે, ન કે એકાદો આટો મારીને વાત કરી આવ્યું કંઈક, પણ આમાં આમ ન મેળાવે મહિના દીમાં.
મને ઘણી એમ થાય કે વહુ આવી જાય, પણ આપણે થોડુંક અઘરું લાગે ને.
એ તો હાસી વાત છે તારી. હાલને કંઈક વિચાર્યું પછી ફોન કરી દેજે વેવાણને કે અમે આવીએ ને આટો મારી જઈએ, બરાબર ને? એટલે કંઈક આપણે ખબર પડે વાતની, બીજું શું કરવું?
હા કંઈક કર્યું આ તો હું કાલ તમને વાત કરી દઉં, વળી તમને એમ ન થાય કે જો મને વાત ન કરી. સારું લ્યો, ખાવાનું કરવું હોય કયો કર નાખું, પછી વેલેરું પતી જાય બધું જમવાનું.
જી કરવું એ કરને, મારે તો ગરમીને કંઈ ખાવું નથી.
લે આવી ગયા તમે. લે આવો આવો યુગકુમાર, કેમ છો મજામાં ને? બેહો બેહો, સા પાણી મૂકીએ.
એ ના ના, ચા પાણી નથી મૂકવા ને અમે જઈએ, મોડું થઈ ગયું, મમ્મીની ગામમાં જ છે તો અમે હવે નીકળીએ ને.
કાં નકર બેહો ને સા પાણી મૂકું, પીને જાવ તો વાંધો નહીં.
એ ના ના, ચા પાણી નથી પીવા ને પછી પાછો રિટર્ન મૂકવા આવીશ ને ત્યાં હાચે પી લઈશ આંટી. અત્યારે અમે જઈએ, મમ્મીની ગામમાં ગયા. હ.
હા મમ્મી, તો હવે અમે નીકળીએ. હા હા નીકળો, કઈ વાંધો નહીં.
હાલ નીસુ, હવે જઈએ, મમ્મી છે ને બિચારા ગામમાં રાહ જોવે છે તારી, તો આપણે હવે નીકળીએ ને.
હા હા મમ્મી, હું જાઉં, જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ, જા મારી દીકરી. હા.
હેલો આંટી, જઈએ હો, પછી હું હમણાં વેલેરી મૂકી જઈશ.
એ હા હા કઈ વાંધો નહીં, કામ પતી જાય પછી મૂકી દેજો, બધું કામમાં લેવાઈ જાય ને. હે હા વાંધો નહીં, કઈ ઉપાધિ ન કરતી હોય તો અહીં જાય જમવાનું રાખી દેજો.
એ ના ના, હવે અહીં તો નહીં મેળ આવે, પછી રાખશું, અત્યારે તો આમાં બધું કામ પતી જાય ને.
હા હા ભલે હો, જય શ્રી કૃષ્ણ, જઈ આવો. જઈ જા મારી દીકરી. હા મમ્મી, હું જઈ આવું હો, પછી ફોન કરીશ રસ્તામાં કે એવું કંઈ હશે ને તો. હા હા મારી દીકરી બિસાડ મારી દીકરી નસલ હારા હારું ચડી ગયું, છોકરો કેવો ડાયો છે જોતા ખરી. હા ઊભો હોય તો એમ થાય કંઈ નહીં બોલે એવો ડાયો છે, મારી દીકરી નસલ ચડી ગયો. હાલો હું મારું કામ કરું, વેલે કામ પતે મારે.
નીસુ, આપણે એક કામ કરીએ તો પહેલાં કોફી શોપે જઈને કોફી પીએ તો.
હા મમ્મી, રાહ નહીં જોતા હોય ને.
ના ના, હાલ ને કોફી પીએ પછી નીકળીએ કા.
હમ હમ.
હાલને આજ તો ઘરે કોફી પીવાનો મેળ નથી આવ્યો. મમ્મીને કહું તો લપ કરે. હાલને કોફી શોપે જઈ અને કોફી પી આવું મસ્ત. એવું જ કોફી પીવાનું મન થયું ઘરે, પણ મમ્મીને નાની માને કંઈ વ્યવસ્થિત બનાવતા ના આવડે. ચા બનાવે તો પાણી જેવી બનાવે. હમણાં એ નાનીમાં બનાવે તો એવો મગજ ખાય મારો. હાલ જલ્દી જલ્દી કોફી પી આવું, એવું મન થયું.
કઈ કોફી પીવી છે નિશુ? જે પીવી હોય મગાવ.
ના, કોઈ પણ ચાલશે કોફી, એવું કાંઈ નથી.
તને કોલ્ડ કોફી ભાવે તો કોલ્ડ કોફી મગાવીએ, મસ્ત આવે કોલ્ડ કોફી.
હા, ના ચાલશે, તમને જે ભાવે એ મને ચાલશે.
એવું નહીં રાખતી હો કે યુગ પીવે એ જ મારે કોફી પીવાની, તને જે ભાવે એ મગાવ, એમ તારે શરમાવાનું નથી. અને મમ્મી છે ને હવે છે ને મામા અને બે નીકળશે. આ તો તાર મમ્મીનું હું સોરી હો ખોટું બોલ્યો, કેમ કે મને ખબર હતી તને હાલ બહાર કોફી પીવા લઈ જાઉં, તને બહારની કોફી ભાવે ને, જાનુ કહેતી હતી ત્યારે કે નિશુને એવી કોફી ભાવે બહારની કે એ પાછી કોલ્ડ કોફી.
હા, એ તમને કહી દીધું જાનો, એ તો એવી છે ને.
હમ અને સોરી તે દિવસ મારાથી તમને પગમાં લાગી ગયું નિશુ તને, પણ એટલું દુઃખ થયું પછી તો ને મારી મમ્મીને તું એટલી ગમી નહીં કે કેવી સારી છોકરી છે, આવી યુગ તને મળે નહીં. મેં કીધું કે હા મમ્મી, મારા કેવા સારા નસીબ છે કે મને નિશુ જેવી છોકરી મળી ગઈ.
હમ હમ એ તો બરાબર. સારું, તમે પણ એટલા સારા છો. મારા મમ્મીની એમ જ કહેતા હતા કે કેવા યુગ સારા છે. મેં કીધું કે હા, સારા છે બહુ જ.
હમ હવે એકબીજાને પ્રેમથી રહેવાનું બસ, આપણે બીજી લાઈફમાં શું લઈ જવું, કંઈ નથી લઈ જવાનું.
એ વાત તો સાચી છે તમારી.
અહીં કોઈ કોફીવાળા ભાઈ નથી દેખાતા, કોફીવાળા ભાઈ દેખાય તો મગાવ, કઈ સાઈડ ગયા હશે?
ઓલી સાઈડ તો જો કેટલી ઘરાગી છે, ત્યાં ગયા હશે. તમે ટેન્શન લ્યો માં, હમણાં આવી જશે, પછી પી લેશું.
એ વાત સાચી છે નિશુ તારી.
અને અત્યારે એવી સુનિલને યાદ આવે ત્યારે અમે બે કેવા જતા હતા કોફી શોપે ને કિનારે ને એટલી મજા આવતી ને. પણ એ તો મને સાચો પ્રેમ હતો ને એટલે એટલો હરખ થતો. ભલે યુગ કેટલું રાખે છે મારું, કેટલો અત્યારથી ખ્યાલ રાખે, પણ જેટલું સુનિલ હારે લાવતું ને એટલું ધીરે ધીરે થશે, પણ એટલું અનિયાર અત્યારે ન બને આપણે. કેવું યાદ આવે સુનિલ, કેવા યાદ આવે, એટલા યાદ આવે ને કે.
નિશુ શું એકલી એકલી બોલે, કંઈ ખાવું પીવું છે તો લઈ લેજો, એવું ટેન્શન નહીં રાખતી કે હું લેવું કે નહીં કે.
અરે ના ના, એવું કંઈ મારે કાંઈ ખાવું પીવું નથી. હું તો ખાલી કહું છું કે કેવી મસ્ત કોફી શોપ છે, કેવી મસ્ત છે, અને રેન્જ તો જો બહુ જાજી બધી છે કે નહીં.
અરે એ ન જોવાનું, આપણે બસ પીવી છે ને બસ.
હમ હમ ના, હું તો ખાલી બધી કોફી શોપની છે ને આ બધી આઈટમના પ્રાઇસ જોતી હતી. હું કહું જો તો કેટલી બધી પ્રાઇસ છે, આવતા હશે ને એટલા બધા પીવા અહીંયા. અને બહુ મસ્ત બની છે ને અહીંયા તો ફર્સ્ટ ટાઈમ આવી, કોઈ દી આવી નથી.
હમ હમ મને અહીંયા છે ને પરમ દિવસે મામા લઈ વાત આવી કે બહુ મસ્ત કોફી મળે, એટલે મેં કીધું કે હાલ અહીં નિશુને કોફી પીવડાવું, મને બહુ જ ભાવી. મને તેમ કે તું અહીંયા આવી ગઈ હશે.
ના ના.
સારું સારું, હાલ કોફીવાળો આવે ને એટલે મગાવું ને પછી આપણા મમ્મીનો ફોન આવી જશે ને તો કહેશે કે હજી તમે ગામમાં ન પહોંચ્યા, ફટાફટ કોફી પીને પછી નીકળી. હં
હા હા, હું એ જ ટેન્શન લઉં છું કે મમ્મી વળી કહેશે કે હજી ન આવ્યા.
સારું સારું, હાલ હમણાં આવે એટલે મગાવી લે કોફી. હં.